હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? મજામાં હશો? સ્વાગત છે તમારું મારી રસોઈ ચેનલમાં. તો ચાલો આજે આપણે બનાવીશું એકદમ નવી યુનિક રેસિપી, હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. તો આની પહેલાં તમે ક્યારેય નહીં જોઈએ, તો ચાલો બનાવીએ. તો એક કપ આપણે 2 કપ મમરામાંથી આજે આપણે તમે જો વટાણા ઉમેરીને જોશો તો શું બને છે. તો ચાલો આજે આપણે બનાવીશું મમરામાંથી એકદમ નવી અને યુનિક રેસિપી, આની પહેલાં તમે ક્યારેય નહીં જોઈએ. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું. તો મિક્સર જારની અંદર અહીંયા મમરા લઈ લીધા છે. મમરાને સારી રીતે આપણે પીસી લેવાના છે. તો અહીંયા પીસેલા મમરા આપણે એક વાસણમાં લઈ લેવાના છે. તો અહીંયા જોઈ શકો છો, સારું એવું આપણે એકદમ સ્મૂથ એટલે કે પીસી લીધું છે. આને આપણે એકદમ ફાઇન પીસવાનું છે અને એક પણ દાણો પણ ના રહેવો જોઈએ અને એકદમ ઝીણું પીસાઈ ગયું છે. હવે એમાં આપણે આ બાઉલ ધોઈને આપણે પાણી લઈ લઈશું અને પછી ચાલો હવે આપણે આગળ બનાવીશું રેસિપી. તો બેટર આપણે લઈ લીધું છે એક વાસણની અંદર અને આ રીતે બેટર થવું જોઈએ, જોઈ શકો છો. અને આપણે બેટર એકદમ પતલું એવું નથી કરવાનું, આટલી એની આ થિકનેસ આપણે એની રાખવાની છે, જોઈ શકો છો. તો હવે બેટર આપણું સારું એવું બની ગયું છે. તો તમે ક્યારેય આની પહેલાં જો આ રેસિપી ના જોઈએ તો આજે આપણે બનાવીશું મમરામાંથી. અને તો ચાલો હવે આપણે મમરાની અંદર આ જે બેટર છે એની અંદર એક ચમચા જેટલું આપણે સૂજી લઈ લઈશું. તો બહુ નાની ચમચી જોઈને તમે જોશો ને તો 2 ચમચી જેટલી સૂજી થશે. અને એની અંદર આપણે જે બીજા લોટ ઉમેરીશું, તો હું અહીંયા તમને જે બતાવું છું, જો તમારે ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો, પણ મેં અડધો કપ ચોખાનો લોટ લીધો છે. જો તમારી પાસે ચોખાનો ન હોય તો તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો અને કોઈપણ રીતે આને તમે બનાવી શકો છો. તો હવે આપણે ચોખાનો લોટને અને સારી રીતે આપણે સૂજીને મિક્સ કરી લેવાની છે. તો બંને સારી રીતે હવે ચાલો ફૂલી જાય ત્યાં સુધી હવે એમાં આપણે ઉમેરીશું વેજીટેબલ. વેજીટેબલ મેં અહીંયા એક બહુ મોટા નંગનો ટામેટું લઈ લીધું હતું, થોડું મોટું હતું અને મીડિયમ એવી મોટી ડુંગળી હતી, એને પણ મેં ઝીણી એવી આપણે એકદમ સુધારી લીધી છે. અને હવે અહીંયા મેં ઘણા બધા ધાણા લીધા છે, તો ખૂબ ધાણા આપણે એની અંદર ઝીણા કાપેલા અંદર ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી હવે સૂકા મસાલા ઉમેરીશું. મેં અહીંયા ધાણા પાવડર લઈ લીધો છે અને સાથે લઈ લઈશું અહીંયા મેં મેગી મસાલો લીધો છે, મેજિક મસાલો. અને હવે મેઇન ઇન્ગ્રેડિયન્ટ આપણે ઉમેરીશું 1 કપ વટાણા. વટાણાને પણ મેં સારી રીતે બોઇલ કરી લીધા છે અને વટાણા બોઇલ કરેલા જ તમારે લેવા. તો શું છે કે નાસ્તો જ્યારે તમે બનાવો ને તો નાસ્તો સારો બને અને એકદમ સરસ સોફ્ટ થઈ જાય. તો ચાલો હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે અને પછી એની અંદર આપણે એને મિક્સ કરી દેવાનું છે. તો ચાલો હવે આપણે ચમચો લઈને સારી રીતે આપણે બધો મસાલા મિક્સ કરી દઈશું અને એને આપણે હલકા હાથે આ રીતે મિક્સ કરી દેવાનું છે. તો બેટરમાં સારી રીતે મસાલો મિક્સ થઈ ગયો છે અને જોઈ શકો છો. તો તમારે મસાલો સારી રીતે બધો વળી જાય એ રીતે તમારે બધું બેટરમાં મિક્સ કરી લેવાનું છે. અને જોઈ શકો છો એની થિકનેસ આપણે આટલી જ રાખવાની છે, બહુ પતલી એવી નથી કરવાની.
અને આ રીતે આપણે એનો આજે બનાવીશું એકદમ યુનિક નાસ્તો. અને આની પહેલાં મિત્રો તમે જો કે મારી રેસિપી તમને પસંદ આવી હોય અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો શું છે કે ફરી નવી રેસિપી લઈને આવું ત્યારે તમને મારી રેસિપીનું નોટિફિકેશન મળે, સૌથી પહેલાં તમને મારો વિડીયો જોવા મળે. તો ચાલો હવે આપણે ગેસ પર જઈએ, ગેસ આગળ. અને આને મેં તવો ગરમ, તમે તવો પેન કોઈ પણ લઈને તમે આને બનાવી શકો છો. તો ચાલો હવે આપણે અહીંયા ગેસ ચાલુ કરી દીધો છે અને મેં અહીંયા ઢોસા પેન લઈ લીધું છે. એને તેલથી ગ્રીસ કરી અને થોડું તેલ લગાવીને આ રીતે આપણે એને ટીશ્યુ પેપરથી એને સાફ કરી લઈશું. તો ચાલો હવે આપણે બનાવીશું. તો અહીંયા મેં 2 ચમચા ભરીને થોડું બેટર લઈ લીધું છે. તમારે જે સાઈઝનું બનાવવું હોય, તમારે જાડો મોટો કોઈ પણ પતલો, તો અહીંયા થોડું મીડિયમ પતલો એવો કરવાની છું, બહુ જાડો એવો નથી કરવાનું. તો તમારે તમારા પર તમે કઈ રીતે કેવો નાસ્તો બનાવવા માંગો છો તો તમે આ રીતે આમાંથી કંઈ પણ શેપ આપીને તમે બનાવી શકો છો. તો ચાલો હવે એક સાઈડ આપણે સરસ એવું શેકાઈ ગયું છે અને હવે આપણે એને બીજી સાઈડ પલટી દીધું છે. અને ઉપર થોડું તમારે જો તેલ લગાવવું હોય તો તમે લગાવી શકો, પણ તેલ વગર પણ આ નાસ્તો બની જાય છે. તો ચાલો હવે અહીંયા આપણે મેં થોડું તેલ લગાવી દીધું છે અને હવે એને આપણે પલટી લેવાનું છે. તો સારો એક બે બાજુ આપણે એને ઉલટ પુલટ કરતાં બંને સાઈડ એને સારી રીતે આપણે એને શેકી લેવાનું છે, જોઈ શકો છો. અને હવે આપણે બંને સાઈડ શેકાઈ ગયું છે તો એને હવે લઈ લઈશું આપણે પ્લેટમાં. તો ફરી આ રીતે તમારે આપણે એના બધા જ નાસ્તા બનાવી લઈશું. અને ફરી મેં બીજો પણ આ સેમ એ રીતે બનાવી લીધો છે. તો આ રીતે તમે જોઈ શકો છો મિત્રો, તમે કહી નહીં શકો કે આજે આપણે મમરામાંથી આ રીતે ચીલા બનાવેલા છે. તો મિત્રો તમને આ રેસિપી આવી કે તમને આ રેસિપી પસંદ આવી હશે. તો મિત્રો તમને પસંદ આવી હોય તો ચેનલમાં જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય ને હજુ સુધી તમે મારી ચેનલને લાઇક નથી કરી તો લાઇક કરી દેજો મિત્રો. તો શું છે કે ફરી પાછા આપણે નવી રેસિપી લઈને આવે ત્યાં સુધી તમને જોતા રહેજો મિત્રો. અને તમે ક્યાંથી જુઓ છો તો મને કમેન્ટ કરીને જણાવજો. તો શું છે કે મિત્રો મને ખબર પડે કે મારા વ્યુઅર્સો ક્યાં ક્યાંથી વિડીયા જોવે છે. તો તમે તમારા શહેરનું નામ, ગામનું નામ મને લખી જણાવજો અને કમેન્ટ કરવાનું ભૂલ.